સુરતના બરોડા પ્રિસ્ટેજમાં વેપારી પર અને તેમની માતા પર જીવલેણ હુમલો કરનાર અસામાજિક તત્વોને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડી જાહેરમાં માફી મંગાવી પોતાની શાન ઠેકાણે લાવી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના પરતપાટિયા વિસ્તારમાં આવેલી જલારામ સોસાયટીમાં 34 વર્ષીય વેપારી પરિવાર સાથે રહે છે. વરાછા વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ ખાતે કપડાની બજારમાં કાપડની દુકાન ધરાવે છે. બાઇક પર જતા ત્રણ અસામાજિક તત્વો સાથે દુકાનધારકને ગત 15 એપ્રિલના રોજ સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. આરોપી હાર્દિક, ઉદય અને સતીશે સામાન્ય બોલાચાલીની અદાવત રાખી તમામે ભેગા મળી વેપારીને ગળદાપાટુનો માર મારી અને આંખના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. આ દરમિયાન સતીશે વેપારીને છરીથી માથાના ભાગે ઈજા પહોંચાડી હતી. ત્રણેય ઈસમોએ વેપારીને બચાવવા માટે આવેલી તેની માતા પર પણ મારી નાખવાના ઈરાદે હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના ત્યાં લગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને ઘટના બાદ તાત્કાલિક જ પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં હાર્દિક પ્રવીણભાઈ શાહ, ઉદય જૈતુભાઈ કોટીલા અને સત્યજીત ઉર્ફે સતીશ ઉર્ફે સતિયો કાળુભાઈ ચાવડાને ઝડપી પાડ્યા છે અને જાહેરમાં માફી મંગાવી હતી. Bureau report, S24 news, Surat.